માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. અત્યારે અમે આવી ગયા હતા વવાણિયા અને તમને હું અંદર જઈને દર્શન કરાવીશ અને રામબાઈમાનો આખો ઇતિહાસ પણ હું તમને કહીશ. અને એકદમ શાંત એવી જગ્યા છે, તમે પણ આવજો વવાણિયા. અને બસ બીજું તો કાંઈ નથી. હું આગળ તમને એક નીમ કરોલી બાબાનું મંદિર છે જે 12 વર્ષની ઉંમરે તે ત્યાં આવ્યા હતા, તો એ બી હું તમને બતાવીશ. અને જેટલું કવર થશે એટલું આપણે આપણા બ્લોગમાં કરશું. અને રામબાઈ માનું જીવન ચરિત્ર છે એમનો આખો મોટો બ્લોગ બનાવીશ, કારણ કે આમાં હું નાખીશ તો બ્લોગ બહુ લાંબો થઈ જશે, એટલે એમનો આખો એક અલગથી બ્લોગ નાખીશ. Thank you. અહીંયા છે. આપણે આવી ગયા છીએ વવાણિયા. આમાં લખ્યું પણ છે, મંદિરની પાછળ દિવાલ પર પ્રદર્શિત કરેલ રામબાઈમાં જીવન દર્શન અચૂક નિહાળજો, જે આપણે નિહાળી લીધું છે. અને કાચમાં તો નહીં દેખાતું હોય પરફેક્ટ, પણ એક વાત એ કહેવાની હતી કે જ્યાં હું ભણતી હતી આહિર કન્યા છાત્રાલયમાં, ત્યાં મારે રામબાઈમાંને બધે બહુ માનતા ને એટલે જ અમે અહીંયા આવ્યા છીએ, કારણ કે ત્યાં રામબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ હતું એટલા માટે. કાચને લીધે નથી તમને દેખાતું પરફેક્ટ, કારણ કે દરવાજા અત્યારે બંધ છે. રામબાઈમાં ધ્યાન કુટીર, રામબાઈમાં ત્યાં ધ્યાન કરતા. અને બહુ મસ્ત અને બહુ શાંતિવાળી જગ્યા છે. આ જ્યારે ગામમાં બધાને રોગ થયો હતો ત્યારે રામબાઈમાં એ સાચવીને બધાને સેવા કરી હતી બધાયની. કૃષ્ણ ભગવાન અને આ છે રામબાઈમાં જે બધાની સેવા કરતા હતા ત્યારે. ગઈસ, હવે તમને હું જે બતાવવા જઈ રહી છું તે રામબાઈમાનું જીવન ચરિત્ર ટૂંકા શબ્દોમાં વર્ણવેલું છે, જે હું તમને કહીશ, વાંચીને પણ સંભળાવીશ. બતાવું. રામબાઈમાં છે આહિર કન્યા ધરા અવતરણ.
માતૃશ્રી રામબાઈમાનો જન્મ વિક્રમ સંવત 1834ના ચૈત્ર સુદ 9ના રોજ મુકામ વાટાવદર એટલે મયુરનગર, તાલુકો હળવદ ખાતે થયો હતો. પિતાશ્રીનું નામ જસાભાઈ ચાવડા તથા માતૃશ્રીનું નામ રાજબાઈમાં હતું. રાજબાઈમાને તેમને ત્યાં આવેલ સાધુએ આ બાળાના જન્મ પૂર્વે જ ભાખ્યું હતું કે ત્યારે એવી કન્યા જન્મશે કે જે અનાથની માતા બનશે ને તે જ્યાં રહેશે ત્યાં તીર્થ સ્થાન બનશે. પૂર્વનો મહાન કમાઈ કરેલો આત્મા તમારે ત્યાં અવતરશે. આ બાળાનું બાળપણનું નામ પણ સુમરી હતું. તે બાળ સમયે બાળ લગ્નનો રિવાજ હોવાથી 8 વર્ષની ઉંમરે ગામમાં જ રહેતા રાઠોડ કુટુંબમાં રામબાઈમાના લગ્ન કરવામાં આવ્યા હતા. પછી આ છે કેવળ જ્ઞાન. એમને જ્ઞાન ક્યાંથી મળ્યું હતું? રામબાઈમાને તેમના સાસરા પક્ષના લોકોએ આણું તેડવા આવે છે અને જસા ચાવડાની ઘરે ડાયરો જામ્યો છે. રામબાઈમાં ગામના પાદરે પાણીનું બેડું ભરવા જાય છે ત્યારે દુષ્કાળના સમયે અનાથ અને નિરાધાર બનેલા દુકાળિયા બાળકો ગામમાં પ્રવેશવાનો પ્રયત્ન કરે છે. ગામના યુવાનો આવા બાળકોને મારી બહાર કાઢે છે. ત્યારે રામબાઈએ પોતાનું બેડું સામેથી લઈ આવતા રામબાઈને બાળકોને જોઈ હૃદયમાં કરુણા ઉપજે છે. તે બાળકોને પાણી પાય અને બાળકોને છાતી સરસા ચાપે છે. અને આ સમયે રામબાઈ પોતાના પૂર્વ અવતરનું તથા સંસારનું જ્ઞાન તથા તે સંસાર છોડી અને સંન્યાસ લેવાનો દૃઢ નિર્ણય કરે છે અને પોતાના પિયર તથા સાસરા પક્ષની વચ્ચે જઈ પોતાનો નિર્ણય વ્યક્ત કરે છે અને સંન્યાસ ધારણ કરે છે. આ ચિત્રથી એમનું જે છે જીવન પરિવર્તન થયું હતું. પરમાત્માની પ્રથમ પ્રસાદી. રામબાઈમાં દુકાળિયા બાળકો સાથે વેરાન માર્ગે ચાલતા હોય છે ત્યાં રસ્તામાં એક સાધુને જુએ છે અને આ સંત તાજી જ વૈરાગને બનેલા યુવાન સ્ત્રીને સંન્યાસના રસ્તે ચાલવામાં ખૂબ જ મુશ્કેલી આવશે તેવું જણાવે છે તથા રામસાગર સાથે છે, રામસાગર આપે છે. રામબાઈમાની પ્રસાદી રામબાઈમાં સહજ પ્રસાદી સ્વીકારે છે. ત્યારબાદ આ સાધુ રામબાઈને વવાણિયા ખાતે મહાદેવની પુરાણી દેરી છે ત્યાં આશ્રમ સ્થાપવા માટે જણાવે છે અને આ સાધુ જ રામબાઈના માતા પિતા અને પૂર્વજન્મે તેમનું જાણ કર્યું હતું. એ તેજસ્વી કન્યા તેમના ઘરે આશીર્વાદ આપ્યા હતા. ઓકે, આ જે સાધુ હતા એમણે જ ભવિષ્યવાણી કરી હતી અને એ જ આ સાધુ છે કે જે રામબાઈને રામસાગર આપે છે પછી, અને એ એમના મા બાપને એને કીધું હતું એ જ આ સાધુ હતા. એ પછી છે ને રામબાઈ માએ આ આશ્રમની સ્થાપના કરી હતી. રામબાઈ માએ વવાણિયા ખાતે આશ્રમની સ્થાપના કરી હતી. આજુબાજુના ગામમાંથી ભિક્ષાવૃત્તિ કરી અને દુકાળિયા અનાથ નિરાધાર બાળકોનું ભરણ પોષણ આપવાનું શરૂ કર્યું. આશ્રમમાં દૂર દૂરથી આવતા સાધુઓ મુમુક્ષો સાથે ભજન સત્સંગ કરતા હતા. આસપાસના ખેડૂતો પોતાના ગાડા ભરીને અનાજ આપી જતા હતા. રામબાઈમાના આશ્રમમાં સંતો દુઃખી દર્દીઓ જમાડી જમતા તથા મુરલીધર મહાદેવનું ધ્યાન અને પૂજા કરતા.
શિવનું સાનિધ્ય. રામબાઈ માએ જગ્યાએ આશ્રમ સ્થાપ્યો હતો ત્યાં ભીડભજન મહાદેવની પુરાણી દેરી હતી અને આજે પણ હયાત છે. રામબાઈમાં મહાદેવની સેવા પૂજા કરતા હતા ત્યાં મહાદેવના અન્નપૂર્ણા પ્રસન્ન થયા હતા. તાત્કાલિક સમયે ભક્તિમાં અવરોધક બનતી વિવિધ ઘટનાથી કંટાળી રામબાઈ ભગવાન શિવ સમક્ષ અંતર્નાદ કરતા મહાદેવ દર્શન આપે છે તથા રામબાઈને તેમના પૂર્વજન્મનો વૃત્તાંત સંભળાવે છે. રામબાઈનું પૂર્વાત્મા રાધાજીની નિકટ સખી વિશાખા હતી અને ભગવાન મધુસૂદને તથા તેને આ અવતાર માનવ સેવા માટે આપ્યા હતા તેવું રામબાઈને કીધું. સોરી, મારો કેમેરો હલી ગયો હતો. પછી રામબાઈમાં એક ગુરુ ગંઠી ધારણ કરી હતી, એના વખતનું હું તમને કહું છું. રામબાઈમાં આશ્રમમાં કૌટુંબિક બહેનના દીકરા રામજી સાથે રહેતા હતા. એક વખત રામજીદાસના સ્વપ્નમાં આવી ભીડભંજન મહાદેવ રામબાઈને ગુરુ ધારણ કરવા સમાયેલ મુકામે લાલજી મહારાજની જગ્યામાં જવા આજ્ઞા આપી. સાયલાના સંત લાલજી મહારાજ રામબાઈની શક્તિથી તથા ભક્તિથી વાકેફ હોય તે પોતાની ઉચ્ચ કોટીના સંતને કંઠી ન બાંધી શકે તેમ જણાવ્યું, પરંતુ તેમના શિષ્ય કૃષ્ણદાસજી રામબાઈથી અજ્ઞાત છે માટે તે કંઠી બાંધશે તેમ જણાવ્યું હતું. એટલે સાયલા લાલજી મહારાજની જગ્યાએ સંત શ્રી કૃષ્ણદાસે કંઠી બાંધી હતી. એટલે કૃષ્ણદાસ મહારાજે એમને કંઠી બાંધી હતી રામબાઈ માને. નિરાધારનો આધાર રામબાઈમાં. રામબાઈમાં સાયલા લાલજી મહારાજની જગ્યામાં હતા ત્યારે એક રડતી સ્ત્રી બાળકને લઈને આવે છે. પોતાની આપવિધિ વર્ણવે છે કે આ 15 દિવસના બાળકની માતાનું અવસાન થયું છે. તે પોતાના ભાઈઓ એક નાનો છે અને પુત્ર છે. તેની માતાનું મૃત્યુ થતાં તે હવે સ્તનપાન કરાવતા કોઈને હોવાથી ભૂખ જણાવે છે. આ બાળકનું મૃત્યુ થશે તેમ રડતા રડતા જણાવે છે. રામબાઈએ નવજાત શિશુને હાથમાં લઈ હૈયે ચાપી આવનાર સ્ત્રીને આ બાળકને સ્તનપાન કરાવવા કહ્યું. તે સ્ત્રી દુઃખી હૃદયે બોલી કે માં, હું 20 વર્ષથી વિધવા છું અને મારે કોઈ સંતાન નથી. મારા શરીરમાં ધાવણ ક્યાંથી હોય? રામબાઈ માએ આશીર્વાદ આપતા કહ્યું કે લે, આ બાળકને ધવરાવ, તારી પાસે અખૂટ ધાવણ છે. એમ કહી બાળકને સ્ત્રીના હાથમાં મૂકતા જ તેમની સ્તનમાંથી દૂધની ધારા વહી છૂટી અને તે બાળકને સ્તનપાન કરાવી હસતી હસતી ઘરે ગઈ. સોરી, મારો કેમેરો હલી જાય છે ગાઈસ વાંચતા વાંચતા, પણ આ દ્રશ્ય તમે જોઈ શકો છો. અન્નપૂર્ણાનો અવતાર એટલે રામબાઈમાં પોતાના ગુરુ કૃષ્ણદાસજીને જગ્યાએ કારભાર સોંપી પોતાના જન્મસ્થાન વાટાવદર ગયા હતા. એક માસ પરત આવતા ઉદાસ ગુરુની મુખાકૃતિ જોઈ કારણ પૂછ્યું હતું. ગુરુએ દુષ્કાળનો સમય હોય આગંતુકોની વધતી સંખ્યા તથા જગ્યાની સ્થિતિની પરિસ્થિતિ વર્ણવી અને અત્યારે 250ની સાધુ મંડળી 3 દિવસથી જગ્યામાં અસ્થિર છે અને માલપુરાની રસોઈ માંગે છે. કઠોળમાં ઘીના બધા જ વાસણો ખાલી છે એમ જણાવ્યું. રામબાઈએ જણાવ્યું કે જગ્યામાં ઘીનો પાર નથી, જુઓ આ વાસણો ભર્યા છે. એમ કહેતા જ ઘીના ખાલી વાસણો ઘીથી ભરાઈ ગયા અને નજરે જોતા કૃષ્ણદાસજી આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ દ્રશ્ય તમે જોઈ લ્યો.
સાધુની જમાત જમાડતી અન્નપૂર્ણામાં એટલે કે રામબાઈમાં. એક દિવસ બપોરના સમયે 500થી વધારે સાધુઓની જમાત આવે છે અને પોતાને દરિયાની સામે પાર જવાની ઉતાવળ છે, માટે દરિયામાં ભરતી આવે છે પહેલાં જમાડવા અને માલપુડાની રસોઈ જમાડવા જીદ કરે છે. તું તો અન્નપૂર્ણાનો અવતાર છો, અનાથની માતા છો, તો વિચાર શું કરે છે એમ સાધુ કહે છે. રામબાઈમાં બધા સાધુઓના ભોજન કરવાની બિરાજવાનું કહે છે અને પોતે મંદિરમાં જઈ બાલકૃષ્ણ ભગવાનની મૂર્તિ સમક્ષ આંતરનાદ કરી અવાજ, મારી લાજ રાખજો, મારી લાજ તમારા હાથમાં છે તેમ કહી ભગવાનને સ્તુતિ કરે છે. મંદ સ્મિત સાથે મૂર્તિ અવાજ કરે છે કે અહીં ધરેલો થાળ ભંડારામાં રાખી જમાડવાનું શરૂ કરો. એક કલાકમાં 500 સાધુઓની જમાત જમાડી હતી રામબાઈ માએ. આ જુઓ તમે. જીવનદાત્રી રામબાઈ. મોરબીના ઠકરાણા મોંઘીબા પોતાના બાળકુંવર વાઘુભાને લઈ માનતા પૂરી કરવા વવાણિયા આવે છે. વાઘુભા રમતા રમતા ઊંચા પાર પરથી પડતા ગંભીર રીતે ઘવાયા અને કોઈ સારવાર કે ઔષધ કામ લાગતા નથી. વાઘુભાની સ્થિતિ જોઈ મોરબીના ઠાકોરની આંખોમાં આંસુ હતા. વાઘુભાને બચાવવાનો કોઈ ઉપાય ન બાકી હતો ત્યારે તે વડરણમાં મહારાણીબા સમક્ષ વાણિયાના ઠાકરની માનતા કરવા જણાવે છે. મહારાણીબાને આ વાત ઉપર વિશ્વાસ ન આવતો હતો. દુઃખી હૃદયે અને ભાંગતી રીતે મહારાણીને તંદુરસ્તમાં યોગી દેખાય છે અને કહે છે, વાઘુભાને કાંઈ નથી થયું, હમણાં પાણી માગશે. વવાણિયાના રામબાઈમાં ઠાકરના ઉમરે જઈ આવજો, મારું નામ ભીડભંજન છે. ત્યાં વાઘુભાઈએ ઊંઘમાંથી જાગતો હોય તેમ જાગી આંખ ઉઘાડી પાણી માંગ્યું. આ પ્રસંગની જાણ મોરબીના મહારાજને થતાં તેઓએ રામબાઈમાના આશ્રમ બાંધવા માટે જગ્યા તથા દર વર્ષે બે કડની અનાજ રાજમાંથી આપવામાં આવે એવી રીતના કીધું. આવતા જતા વહાણો ઉપર રામબાઈમાની જગ્યાએ કોરીઓ નક્કી કરી આપેલ. વાવ, આ છે બાળકુંવર વાઘુભા અને આ છે મહારાણી રામબાઈમાં. મેળો. રામબાઈમાએ પોતાના ગુરુ કૃષ્ણદાસજીના સ્વર્ગવાસ દરમિયાન તેમના મોક્ષાર્થે ચૈત્ર સુદ પૂનમના દિવસે વિશાળ ભંડારો વવાણિયા ખાતે યોજ્યો હતો અને ભંડારો જલારામ બાપા, સત્તાધાર ચલાવવા રવ સહિત તમામ જગ્યાના સંતો, સાધુઓ અને માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ મેળામાં 83 વર્ષની ઉંમરે રામબાઈ એક યુવાનને શરમાવે તેવી ચીવટથી દરેક કામ નજર રાખતા હતા. આ મેળામાં ગાડા મોઢે ઘી, ગોળ, ઘઉં લાવવામાં આવ્યા હતા, જેથી મેળાની વિશાળતાનો પરિચય કરાવે છે. વાહ! અને અહીંયાથી પૂરું થાય છે. આખી એમની જીવન અહીંયા દર્શાવ્યું હતું. હજી આગળ છે ત્રણ લાઈન.
રામબાઈ માનું ચરણામૃત સંજીવની. એક દિવસ સવારમાં ગાડા સાથે 10 માણસો રામબાઈમાની જગ્યામાં આવી ઊભા રહ્યા હતા. તેઓ ગામડામાંથી લાશ બતાવી જણાવ્યું કે બાજુના સરવડ ગામના ચાવડા આહિર જાતિના રહેશે અને તે કોઈ ઈર્ષાવૃત્તિથી રાત્રે આ યુવાનને ઢોરમાર મારતા તેમનું મૃત્યુ થયું. અમો રાજને ફરિયાદ કરવાને બદલ ઠાકરના શરણે આવ્યા છીએ. ગરીબના બેલી કોઈ નથી. યુવાનની દશા જોઈ રામબાઈ ક્રોધિત થયા. મંદિરમાં જઈ ચરણામૃત લઈ આવ્યા. ભાઈઓ, આ સંજીવની ઔષધિ છે, એમના શરીરે લગાડો, મારો ઠાકર સૌના સારાવાના કરશે. થોડીવારે યુવાન સરવડી ઉઠ્યો અને સૌ પરિવારજનો રાજી થયા. રામબાઈએ વેર ભાવ ભૂલી સેવાવૃત્તિથી જીવન વ્યતીત કર્યું હતું. અલૌકિક પુત્ર રાજચંદ્ર જન્મતા આશીર્વાદ આપ્યા રામબાઈ. દેવબા રામબાઈ સમક્ષ બોલી બેસી અને પોતા પુત્ર ન હોવાનું દુઃખ વર્ણવ્યું. રામબાઈ માએ ત્યાં 9 વર્ષ પછી પુત્ર જન્મશે તેવા આશીર્વાદ આપ્યા અને તે પુત્રથી કવિ હશે, હજારો માણસોનો ઉપદેશ આપી શકશે, શાંતિ આપશે, તે આત્મજ્ઞાની હશે. રામબાઈ જગ્યાના મહંત રામજી દાસજીએ તેમના ગુરુ હશે, ત્યાં કંઠી બાંધશે. દેવબાઈએ 9 વર્ષ સુધી ધીરજ કેમ રાખી તેવું જણાવે છે. ત્યારે રામબાઈ તેમને પોતાની આત્મશક્તિ વડે પોતાના ભાવિ પુત્રના દર્શન કરાવે છે. ત્યાં જણાવે છે કે પૃથ્વી પર મહાત્મા બનશે અને 33 વર્ષે આ આત્મા સંપૂર્ણ આનંદ અનુભવતા વિશ્વ પરથી વિદાય લેશે. આ પુત્ર એટલા શ્રીમદ રાજચંદ્ર અને તેમના માતા પિતા દેવબા તથા રવજી રહેશે. એમને કીધું હતું કે 9 વર્ષ પછી તમારે પુત્ર જન્મશે અને જન્મો રાજચંદ્ર, જે આગળ એમનું છે હું તમને જતા બતાવીશ બહારથી. સાંકેત ગમન. રામબાઈ મેં રામજીદાસને પોતાની પાસે બેહાડી કહ્યું, હું એકાદ સપ્તાહમાં તમારાથી જુદી થઈશ, કાળની મર્યાદા છે. ભગવાન નામ સ્મરણ કરજો અને અન્યને કરાવજો. રામદાસ વ્યથિત હૃદયે બોલ્યા, આ જગ્યાનો ભાર હું કેવી રીતે ઉપાડીશ? આ જગ્યાનો ભાર ઉપાડનાર મંદિરમાં બિરાજે છે, આપણે નિમિત્ત છીએ. રામબાઈમાએ એક દિવસ રાજચંદ્ર તેમના માતા પિતા રામજીદાસ જગ્યાએ સેવકોને એકઠા કરી પોતાના અંતિમ સમયે તે જણાવી સૌને ઉપદેશ આપે છે કે મારા ગયા પછી સંપીને રહેજો, અન્ય ગતોની સેવા કરજો અને રામને ભજજો. સન 1932માં મહામાસના દિવસે પદ્માસનમાં બેસી દેહ પર સાંપ્રદાયિક ચિહ્નો એકત્રિત કરી અંતિમ શ્વાસ લીધો. માનું સંકેત ગમન થયું, સાકેત ગમન થયું. રામદાસજીએ શ્રીફળ, ચંદન, તુલસી, કાષ્ઠ, ઘીથી દહનક્રિયા કરી. સહુએ મંદિરમાં બિરાજતા બાલકૃષ્ણના દર્શન થયા. દરરોજ કરતાં આજે જ્યોતિષ વધુ પ્રકાશિત લાગતી હતી.
એમના અંતિમ દિવસોનો ફોટો છે. ગગુભા દરબારની દાતારી. ગગુભા દરબાર મોરબી કાયાણી કુળના નાના ભાયાત હતા. તેઓ રામબાઈના સાંકેતગમે પ્રસમે વવાણિયાની સ્થાનમાં આવી ચડ્યા. તેઓએ માના અંતિમ શબ્દોના કાનમાં પડતા જ તેઓ સંગ દોષ દૂર થયો. હૈયાના આવરણ બંધન હટી ગયા. હૃદયમાં રામપ્રેમની લહેર ઉડવા લાગી. ત્યાર પછી તેઓ વખતો વખત જગ્યામાં દર્શન કરવાનું આવ્યું શરૂ કર્યું. ગગુભાઈએ બે પુત્ર અને પુત્રી પણ હતા. સમય કાળક્રમે બધાને સંતાનોનું અવસાન થતાં દંપતી બહુ દુઃખ થયું. તે સત્સંગ તરફ વળ્યા અને વવાણિયા આવવા લાગ્યા. શ્રી રામદાસજી મહારાજ ખૂબ જ વિદ્વાન હતા, તેથી તેઓએ અનેક દ્રષ્ટાંતો આપી આ દંપતીના ચિહ્નને શાંતિ આપવા લાગ્યા. ગગુભાઈએ કહ્યું કે અમારે સગવડ ગામમાં ઘણી જમીન છે. હવે દીકરા દીકરી કોઈ નથી, તો અમારી આ પાંચ સંતની જમીન સાતીની જમીન જગ્યામાં રાખો અને આશીર્વાદ આપ્યો. ત્યારે રામદાસ મહારાજે કહ્યું હતું કે તમે તો ધર્માત્મા છો, તમે તમારા જેવા આત્માઓનું ભગવાન કલ્યાણ જ કરે છે, પણ સમય સંસાર છોડી સાધુ થયા એટલે હવે આ જમીન જાગીર ઉપાધિ લેવાની નથી. વળી અહીં આવનારને અમે માયાજાળમાંથી છૂટા થવાનો બોધ આપીએ છીએ અને અમે અંધારામાં કૂવામાં પડીએ એ કઈ રીતે બને? ગગુભા દરબારે કહ્યું, બાપુ, મારે અહીં મંદિર ચણાવવા છે અને સંતોની જમીન આપવાનું કહ્યું હતું, એટલે મારું માન નહીં રાખો તો હું દુખ્યો છું અને દુખ્યો વધારે બની જઈશ, એવી વિનંતી ગગુભાઈએ કરી હતી. ત્યારે મહારાજે કહ્યું, સારું, તમે હતાશ થશો નહીં, પરમાર્થ પરાયણ બનજો. અને ગગુભાઈ મહારાજનો સરવડ બોલાવીને 6થી 7 પરાજા જમીન અર્પણ કરી 20 1946માં ત્રણ મંદિરો તૈયાર કરાવી આપ્યા, જેથી શ્રી શૈલેષ પ્રભુ, સીતારામ અને રાધાકૃષ્ણ મંદિર, આ ત્રણ પ્રતિમા જે છે રામબાઈમાના સમયે 1923ના વર્ષે પધરાવવામાં આવી હતી. તેનું પુનર્નિવાસ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સાથે કરવામાં આવ્યું અને ગગુભા દરબાર જીવ્યા ત્યાં સુધી જગ્યાના આશ્રિત થઈ રહ્યા. પૂરો. અહીંયા માતૃશ્રી રામબાઈમાં ભોજનાલય છે. અમને કીધું કે તમે પ્રસાદી લઈ લ્યો, પણ અમે ઓલરેડી જમીને આવ્યા હતા અને અમને આરામ કરવાનું પણ કીધું, પણ અમારે એવું કંઈ છે નહીં. અહીંયા બહુ બધી સુવિધાને સગવડ છે, પણ અમે કીધું કે અમારે અહીંયા જ બેસવું છે કે અમને મંદિર દેખાય. જય રામબાઈમાં.
જય રામબાઈ.
માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મિતાહિર.
જય દ્વારકાધીશ.